જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આજે અમે બધા મિત્રો જઈ રહ્યા છીએ કોરડા મારવાળા મેલડીમાના દર્શન કરવા. તો તમને પણ મારવાળા મેલડીમાના દર્શન કરાવશું. અત્યારે બધા મિત્રો ચા પાણી પીવા ઊભા રહી ગયા છે. અમે અહીંથી રાજકોટથી હવે નીકળી ગયા છીએ. હવે વાટમાં ચોટીલા, ભગતના ગામ, સાયલા થઈને કોરડા જવાનું છે. તો બ્લોગ જોતા રહીજો, તમને પણ મેલડીમાના દર્શન કરાવી ને અમે પણ મેલડીમાના દર્શન કરવી. ફાઇનલી મિત્રો આપણે ચોટીલા વટી ગયા છીએ. પાસે તમને ચોટીલાનો ડુંગરો દેખાતો હોય છે. સરસ મજાની હોટલે ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ. તમે જોવો, બધા મિત્રો જો આવી ગયા છે. જો સામે ચોટીલા દેખાય છે અહીંયા હોટલ. ફાઇનલી મિત્રો આપણે ભગતના ગામે પોગી ગયા છીએ. જોવો, અહીંથી આમ પુલ નીચેથી જવાનું છે. આ બધા મિત્રો જો હોટલે ઊભા રહ્યા હતા ચા પાણી પીવા. ચા પાણી પી લીધા, સરસ મજાના નાસ્તો કરી લીધો. હવે ફટાફટ કોરડા પોગી જવાનું છે મેલડી માના મંદિરે. ફાઇનલી મિત્રો આપણે કોરડા ધામમાં પોગી ગયા છીએ. તમે ટ્રાફિક જો અહીંયા ગાડીનું ફૂલ ટ્રાફિક. હવે આપણે હાલીને જવાનું છે. આવી જો નાની એવી નળમાંથી હાલીને જવાનું છે. ગાડી આપણે આમ રોડ ઉપર પાર્કિંગ કરી દીધી છે. અંદાજિત એક કિલોમીટર હાલીને જવાનું છે. જો આવો કંઈક રસ્તો છે, અંદર ફૂલ ટ્રાફિક છે. આપણે હાલ્યા જ આવી ધીમે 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 હમણાં પોગી જઈશું માળવાળા મેલડીમાં. એ
તો સામે દેખાય તે છે માળવાળા મેલડીમાનું મંદિર. તો ચાલો હવે આપણે માળવાળા મેલડીમાના દર્શન કરીએ. તમે રવિવારે આવશો તો અહીંયા તમે માણસોની ખૂબ ભીડ જોવા મળશે. ભાવિ ભક્તોની ખૂબ ભીડ હોય છે રવિવારના દિવસે. તો મિત્રો, તમે પણ માળવાળા મેલડીમાના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. પછી આપણે આવી ગયા હતા સતુ ભુવાની બેઠકમાં. ભુવાજીની આવવાની બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે. તમે ખાલી માણસ જો, માણસોની કેટલી અહીં ભીડ છે. ભાવિ ભક્તોની ખૂબ જ ભીડ હોય છે રવિવારના દિવસે. તમે જરૂર ને જરૂર એકવાર આવજો માળવાળા મેલડીમાના દર્શન કરવા. હવે સતુ ભુવાની હાજરી થઈ ગઈ છે અને હવે સતુ ભુવાની બેઠક ચાલુ થશે અને ભાવિ ભક્તોના દુઃખો પણ હરશે અને ઘણા નિશાનો પણ આપશે. તો ચાલો આપણે હવે સતુ ભુવાની મેલડીના દર્શન કરીએ અને તમને પણ મેલડીમાના દર્શન કરાવીએ.
સરસ મજાના આપણે મારવાળા મેલડીમાંના દર્શન કરી લીધા છે, સતુ ભુવાના પણ દર્શન કરી લીધા છે. હવે બધા મિત્રો જ આવી છે ઘર તરફ. સરસ મજાના બધાએ દર્શન કરી લીધા છે. એકવાર માળ માળવાળા મેલડીમાં ધક્કો ખાઓ, ધક્કો વસૂલ છે. અમે તો ફૂલ મોજ કરી, તમે પણ આવો એકવાર.